નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સોળ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજે હરાજી જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ સોયાબીનમાં ચાલુ છે. અને આવક વિશે વાત કરીએ મિત્રો, ગ્રાઉન્ડ બાદ આઠમા છાપરામાં જે માલ ઉતરો છે તેમાં હરાજી જવાની છે મિત્રો. સાતમા છાપરામાં સોરી સાતમા છાપરામાં ઉતરો છે તેમાં હરાજી જવાની છે મિત્રો. અને તમે જોઈ શકો, ચાલો હરાજીમાં રૂબરૂ જઈ જાણીએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ.
બે નંબર હો. છપ્પન, આઠ ને છપ્પન રૂપિયામાં તિરુપતિ કરો. આઠ છપ્પન
આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, સુપર સોયાબીન છે, આઠસો ને છપ્પન રૂપિયામાં વેચાણું. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટીમાં.
નંબર કાંઈ નહીં. છન્નું રૂપિયા, છન્નું, આઠ ને છન્નું રૂપિયામાં ઓમ કરો. આઠ છન્નું માં ઓમ. આઠસો ને એક રૂપિયો.
આઠસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, આ માલ આઠસો ને છન્નું રૂપિયા વેચાણો, સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. આઠસો ને છન્નું રૂપિયા.
એકવીસ, આઠ એકવીસ, આઠ એકવીસ માં કૃષ્ણ કર. આઠ એકવીસ માં કૃષ્ણ. આઠ ને એકત્રીસ
આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો,
એકત્રીસ રૂપિયામાં લેન્ડમાર્ક કરો. આઠ એકત્રીસ માં લેન્ડમાર્ક.
આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આઠસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું. તેમાં ડેમેજ માલ દેખાઈ રહ્યો છે ભેગો.
અગિયાર રૂપિયા, અગિયાર
અગિયાર માં કોણ હે?
અગિયાર સોળ કરવા પડે. આઠ સોળ અગિયાર રૂપિયામાં ઓમ કરો.
તો હવે હવે ના કેટલા હે?
આઠ અગિયાર માં ઓમ.
કેટલા હે? દાગીના કયો ને ભાઈ તમે?
આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ.
સાત એકાવન ત્રીજી કરો. સાત એકાવન ત્રીજી. બે નંબર, બે નંબર. દે ભાઈ. આઠ ને એકવીસ રૂપિયા.
સાતસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ડેમેજ માલ છે. સાતસો ને એક સાતસો ને ડેમેજ માલ છે મિત્રો.
આ તારું હે ભાઈ? આ લખાવા શ્રીજીમાં બે નંબર માં નાખ. હા, યોગા યોગા આઠ એક એક નંબર.
આઠસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. આઠસો ને છત્રીસ રૂપિયાનો તમે જોઈ શકો, આ માલ આઠસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. આમાં અમુક દાણા ડેમેજ જોવા મળી ગયા છે.
આઠસો ને અગિયાર રૂપિયા, આઠસો અગિયાર. અગિયાર, સોળ, સોળ, એકવીસ, આઠ એકવીસ, આઠ ને એકવીસ. ના ના, આઠ છવ્વીસ, આઠ છવ્વીસ માં લેન્ડમાર્ક કરો. આઠ છવ્વીસ માં લેન્ડમાર્ક. અગિયાર રૂપિયા, અગિયાર.
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
એકવીસ લેન્ડમાર્ક સાવન.
આઠસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો.
આઠ એકવીસ માં ઓમ કરો. આઠ એકવીસ માં ઓમ.
કોણ દલાલ?
છપ્પન, છપ્પન, આઠ ને છપ્પન રૂપિયા. આઠ છપ્પન માં શિવરત્ન કરો.
આઠસો ને છપ્પન આઠસો ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલના આઠસો ને છપ્પન.
હોળ, આઠ ને હોળ રૂપિયા.
એક નંબર રોકડું.
આઠ ને હોળ,
નમા.
આઠસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે છે આઠસો ને એકવીસ રૂપિયાનો તમે જોઈ શકો છો આ માલ આઠસો ને એકવીસ રૂપિયાનો ભેજવાળો છે સાઈઝ માલ આઠસો ને એકવીસમાં વેચાણ.
બે દાગીના.
આઠસો ને એકત્રીસ રૂપિયા.
એક હિતાવી ત્રિશુલ, મારે ત્રિશુલ આવે.
હા ભાઈ, એ
હિતાવી હિતાવી.
એક નંબર નાખીએ.